કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. ભવસંભવ ભીતિભેદનમ સુખસંપત્કરુણાનિકેતનમ વ્રતદાન તપઃ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. બોલો શ્રી સહજાનંદ સ્વામી મહારાજની. અમારું પ્રવચન છેલ્લું છે એટલે પછી રીંગણા વાટ જોવે. જય જોરદાર બોલાવો. બોલો શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી વડતાલ ધામ કી. સ્વામિનારાયણ ભગવાનની અસીમ કૃપાથી આપણા ગોધરામાં શાકોત્સવનું દિવ્ય આયોજન સહજાનંદ ગ્રુપના યજમાન પદે થયું. ત્રણ દિવસ પૂજ્ય માનસ સ્વામીએ આપણને સરસ મજાની વડતાલના મહિમાની કથા સંભળાવી. પૂજ્યપાદ આચાર્ય મહારાજ પધાર્યા. શાકોત્સવ સફળ થઈ ગયો. પૂજ્ય વિષ્ણુ સ્વામી પધાર્યા, પૂજ્ય સંતો પધાર્યા. કાલથી કથા શરૂ થાય છે, એના વક્તા પણ એડવાન્સમાં આપણે ત્યાં પધારી ગયા સત્યપ્રકાશ શાસ્ત્રીજી. સૌ સંતો ગોધરા ઉપર રાજી છે એટલે ઘનશ્યામપ્રિય સ્વામી વક્તાના ગુરુ પણ એક મહિનો આવે તો આપણે ધનુર્માસ એટલે સંતો અહીંયા રોકાશે. ધર્માદો લક્ષ્મીનારાયણ દેવનો જે દસમો વીસમો ભાગ આપવાનો એનું અહીંયાથી આયોજન થશે. બહુ સરસ મજાની દિવ્ય સભા થઈ, મહારાજશ્રી આશીર્વાદ આપ્યા. આપણી સભામાં ખાસ આજે ઘણા બધા મહેમાનશ્રીઓ પણ પધાર્યા છે. એમાં આદરણીય સી કે રાહુલજી છે, આપણા મંદિરના કોઠારી, પંચપ્રમુખ હરિભાઈ વગેરે સર્વે આગેવાનો, સાંખ્યોગી બહેનો સૌ અમરેલીથી અને લોસથી પધાર્યા છે. સૌ શ્રીજી મહારાજના લાડીલા ભક્તો સૌને જય સ્વામિનારાયણ. શાકોત્સવનું આયોજન અહીંયા આપણે ત્યાં થાય એટલે બે મહિનાથી તૈયારી શરૂ થાય. બીજે બધે શાકોત્સવના આયોજન હોય તો અઠવાડિયા પહેલાં આયોજન થાય. ગોધરાનું આપણું આયોજન બે મહિનાથી શરૂ થાય. એમાં પહેલું બુકિંગ આચાર્ય મહારાજનું થાય. બુકિંગ કરાવવા માટે મારું બુકિંગ પહેલું શરૂ થાય અને એના માટેના ફોન કોલ શરૂ થાય ત્યાં હમણાં ગાડીમાં બેસીશ, આવજો આવજો કહેવા છે, બામરોલી રોડે આવશે, ત્યારે કાર્યક્રમ આપણો શાકોત્સવનો પૂરો થાય.
આ ભાવ પ્રેમ શ્રીજી મહારાજને વિશે સુરા ખાચરને હતો, એવો ભાવ પ્રેમ ગોધરાવાસીઓનો ભગવાનના ઉત્સવ ઉજવવામાં છે. ઘરે લગ્ન હોય ત્યારે આવા બેનરો ના લગાડે, પણ શાકોત્સવમાં યુવાનોએ બેનરો લગાડ્યા છે, એટલે હું આ કહું છું. હં, બેનરો રાતોરાત જાગીને બધું તૈયારીઓ કરી હોય, સેલ્ફ સર્વિસ હોય, મંડપવાળાને કેટરિંગવાળાને વ્યવસ્થાઓ નથી આપેલી. બધું યુવાનોએ ઉત્સાહમાં મહારાજશ્રીને લાવવાથી લઈ, પધરાવાથી લઈ અને સંતોને આટલા બધા એને લાવવા, લઈ જવા, આયોજન કરવું, આ એક લગ્ન કરતાં એ મોટો ઉત્સાહ છે. મહારાજે જ્યારે લોયામાં શાકોત્સવ કર્યો છે ત્યારે બરાબર આ જ દિવસો છે. ભગવાન ત્યાં બે મહિનાથી વધારે રોકાયા છે. વિક્રમ સંવત અઢારસો છોતેરની એ સાલ છે અને શ્રીજી મહારાજ લોયાની અંદર બે ભક્તોના ભાવથી પધાર્યા છે. એક સંઘા પટેલ છે અને બીજા છે સુરા ખાચર. સંઘા પટેલના પરિવારમાં એક પણ સત્સંગી નહોતો એવું નહોતું, બધાયને પાક્કો સત્સંગ હતો. આપણે ત્યાં બે પ્રકારના સત્સંગીઓ દેખાય છે. આપણે જનરલ બધા ઘરમાં જઈએ ત્યાં એક છે એ સત્સંગી છે એમ આપણે પૂછીએ પૂજા તો કે ના ના નથી કરતો, માળા તો કે બે કરું છું, શિક્ષાપત્રી વાંચો તો કે ના એ નથી વાંચતો, મંદિરે તો કે હા જઉં છું, તિલક ચાંદલો તો કે ના મને એલર્જી છે. એટલે એક્સક્યુઝ એટલા બધા હોય માપે સત્સંગી. આપણે પૂછીએ શ્રીજી મહારાજના બાંધેલા ધામ કેટલા, તો બે બોલે, બીજા પાંચ બાકી રહે, ચાર બાકી રહે. સંઘા પટેલના પરિવારમાં બધા જ દ્રઢ સત્સંગી હતા અને એ દ્રઢ સત્સંગના પરિણામે શ્રીજી મહારાજ ત્યાં બે મહિનાથી વધારે રોકાયા. એવો ને એવો સત્સંગ સુરા ખાચરનો હતો. સત્સંગ હોવો, એની સાથે સમર્પણ હોવું એ મહત્વનું છે, એ સુરા ભક્તમાં હતું. સત્સંગની સાથે ડેડિકેશન, હૃદયથી જોડાવવું, કાર્ય પરત્વે જોડાવવું અને લાઈફ ટાઈમ જોડાવવું, આ બેમાં બહુ મોટો લાગ ભાગ છે. હમણાં પૂજ્ય વિષ્ણુ સ્વામીએ વાત કરી કે પર્વતભાઈ સુરા ખાચર એવા ભક્તો હતા કે શ્રીજી મહારાજ સાથે આજીવન જોડાયા હતા. તમારે બધાયને છે એના કરતા અનંત ગણી મોટી જમીન પર્વતભાઈને હતી, હજારો વીઘાના ધણી હતા. સ્વામિનારાયણ ભગવાનનો સમાચાર જાય એટલે ખેતર ઊભું પડતું મૂકી અને ગઢડા જતા. અને શ્રીજી મહારાજનું વિચરણ જ્યાં હોય ત્યાં જવાનું, બબ્બે મહિના જોડે રોકાવાનું. એવી નિષ્ઠાવાળો સત્સંગ જે હતો એની કમ્પેરિઝન તમારા સત્સંગ સાથે મોટા સંતો આચાર્ય મહારાજ કરે છે, એ કંઈ તમારા માટે નાની વાત ના ગણાય. એટલે તમારે બહુ મોટું સમર્પણ કરવું પડે. તમારામાં સમર્પણ ભાવ આવવો જોઈએ. તમારામાં પર્વતભાઈ જેવી, સુરા ખાચર જેવી સમજણ આવવી જોઈએ. આ સત્સંગમાં મોટો કોને કરીશું એવો પ્રશ્ન થયો વડતાલનું ત્રીજું. સત્સંગમાં મોટો કોને કરીશું? જેનામાં ધર્મ હોય મોટો. શ્રીજી મહારાજે આશંકા કરી, ધર્મ તો રાવણમાં હતો, શું એને મોટો કરવો? તો કે ના, જેનામાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય ને ભક્તિ આ ચાર હોય. પણ સાથે સાથે સૌથી મોટી વાત મહારાજે કરી કે જેની સમજણ મોટી આ સત્સંગમાં મોટો છે. એટલે સમજણ આવવા માટે સત્સંગના ભેડામાં રહેવું પડે. સમજણ આવવા માટે સંતોનો કાયમ સમાગમ કરવો પડે. સમજણ આવવા માટે શાસ્ત્રોનું વાંચન કરવું પડે. સ્વામિનારાયણ ભગવાનને જે ગમે છે વાંચવું પડે. સ્વામિનારાયણ ભગવાનને ગમે છે વેદ, સ્વામિનારાયણ ભગવાનને ગમે છે વ્યાસ મુનિના કરેલા શાસ્ત્રો, લિંગ, કુર્મ, સ્કંદ, પદ્મ, આ બધા પુરાણો, શ્રીમદ ભાગવત, શ્રીમદ ભગવદ ગીતા, વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો પડે. સ્વામિનારાયણ ભગવાનના મોટા ભક્ત, સૌથી મોટા ભક્ત દાદા ખાચર ગણાય. તો તમારી જાણકારી માટે કહું છું કે આખી જિંદગી શરીરમાં પ્રાણ રહ્યા ત્યાં સુધી દાદા ખાચરે શ્રીમદ ભગવદ્ ગીતાજીનો પાઠ કર્યો છે. આધારાનંદ સ્વામીએ હરિચરિત્રામૃત સાગરમાં નોંધ્યું છે.
તો સ્વામિનારાયણ ભગવાનને શ્રીમદ ભગવદ્ ગીતાજી ગમે છે, સ્વામિનારાયણ ભગવાન છે એ લીલા અને ચરિત્રો જે કરી ગયા છે આપણા સૌના કલ્યાણ માટે, એમણે જે ધર્મનો ઉપદેશ કર્યો છે, સદાચારનો ઉપદેશ કર્યો છે, એની શિક્ષાપત્રી, એનું સત્સંગી જીવન, એનું વચનામૃત, એની ભક્ત ચિંતામણી, એ આપણા જીવનનું કર્તવ્ય છે. આ જેની પાસે હોય, આ જે પાળતો હોય, આને જે વાંચતો હોય, આની જે કથા વાર્તા સાંભળીને જીવનમાં નોટ્સ કરતો હોય, આ પાક્કો સત્સંગી છે. એવા પાક્કા સત્સંગી સંઘા પટેલના પરિવારવાળા હતા. સ્વામિનારાયણ ભગવાન આવ્યા એવી જ્યારે વાત ખબર પડી ત્યારે ઘરે લગ્ન હોય એના કરતા ડબલ ઉત્સાહ એમને હતો. સહજાનંદ ગ્રુપના છોકરાઓને અને તમને બધા એને બહુ ધન્યવાદ આપીશ કે આચાર્ય મહારાજ પધારવાના હતા અને શાકોત્સવ હતો, તો તમને એટલો બધો આનંદ હતો કે તમારા ઘરે જેમ લગ્ન હોય એવું હું બધામાં જોઈ રહ્યો હતો. એવી જય, એવી વાત, એવો ઉમંગ, એવો ઉત્સાહ, એ બધું બહુ સરસ ચિત્ર ભવિષ્યનું બતાવે છે. આ ઘોર કળિયુગ છે, માણસ ધર્મથી દૂર થતો જાય છે, ત્યારે તમે ધર્મથી નજીક થવા જઈ રહ્યા છો. એ પરમેશ્વરની તમારા ઉપર બહુ મોટી કૃપા છે. ભગવાન સ્વામિનારાયણને વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવને પ્રાર્થના કરું, આવતા વર્ષે એમનો બસો વર્ષનો દ્વિશતાબ્દીનો ઉત્સવ આવી રહ્યો છે. અહીંયા જે લોગો લગાડ્યા છે લક્ષ્મીનારાયણ દેવના અને હરિકૃષ્ણ મહારાજના, જેટલા યંગસ્ટર છોકરાઓ છે, જેટલા મોબાઈલ વાપરે છે, જેટલા વોટ્સએપ વાપરે છે, જેટલા ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ વાપરે છે, એ બધાય સત્સંગી ભાઈઓ બહેનો બધાય પોતાના વોટ્સએપના સ્ટેટસમાં અને ડીપી ઉપર શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવનું આ બેનર તમે અવશ્ય લગાડજો. આ આપણો પ્રચાર છે. સત્સંગ ક્યાં મળે છે? તો કે વડતાલમાં મળે છે. મોક્ષ ક્યાં મળે છે? તો લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજના ચરણારવિંદમાં મળે છે. આ ધર્મની સેવા કરવાનો મોકો એક વર્ષ સુધી આપણને સહેજે સહેજે આપણે બસો વર્ષના કાળમાં જીવીએ છીએ એટલે આપણને મળ્યો છે. સૌએ એનો પ્રચાર કરવો. નજીકના સમયમાં, હમણાં થોડા સમય પછી તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ આપણા દેશમાં એક ઐતિહાસિક અદ્વિતીય અલૌકિક કામ આવનારા એક હજાર વર્ષ સુધી આ દેશનો ઇતિહાસ યાદ રાખશે એવું થવા જઈ રહ્યું છે. એ શ્રી રામ જન્મભૂમિ ઉપર નિર્માણ થઈને તૈયાર થયેલા મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા છે.
એ મૂર્તિ પ્રતિષ્ઠા એ ભારતના ઇતિહાસને પુનર્જીવિત કરતી મૂર્તિ પ્રતિષ્ઠા છે. એ મૂર્તિ પ્રતિષ્ઠા એ જન જનમાં અને કણ કણમાં વ્યાપેલા પ્રભુ મર્યાદા પુરુષોત્તમ દ્વારા ભારતની એકતાને અખંડિતતાને મજબૂત કરવાની પ્રતિષ્ઠા છે. તો એ જે પ્રતિષ્ઠા થાય એને પણ જીવનમાં યાદ રાખવા જેવી એ ઘટના હશે. અમે તો બધા અયોધ્યા આવીશું, અમને બધાને આમંત્રણ વ્યક્તિગત મને તો આવ્યું છે, હું જવાનો છું, પરંતુ તમે બધા પણ એ પ્રસંગને મોટી મોટી એલઈડી સ્ક્રીનો ઉપર મૂકી આપણા આચાર્ય મહારાજે આજ્ઞા કરી છે, એટલે બધી જગ્યાએ એ પ્રસંગને દિવસને રજા પાડી અને પણ એ પ્રસંગને માણજો, એ દિવસે ફટાકડા ફોડજો. ગુજરાત આખું નોંધ લે એવી ગોધરામાં ઘટના તે દિવસના ઉત્સવની થાય એવું પણ તમારે કરવાનું છે, કારણ કે ગોધરાની સાથે સીધું અયોધ્યા જોડાયેલું છે. ગોધરાની સાથે સીધું ગોધરાથી કાર સેવા કરીને આવેલા લોકો એ ગોધરાની અંદર જે અયોધ્યાથી કાર સેવા કરીને આવેલા ચોપન જે ભગવાન શ્રી રામની કાર સેવા કરવા ગયેલા કાર સેવકોએ પોતાના જીવની આહુતિ આ ગોધરાના રેલવે સ્ટેશન ઉપર આપેલી છે. એટલે ગોધરાએ આ વાતને કાયમ યાદ રાખવાની છે. એમ તમારે બધાએ, આપણે બધાએ એ વાતને યાદ રાખીને એનો જશ્ન મનાવવો, ફટાકડા ફોડવા, પતાસા વહેંચવા, સાકર વહેંચવી અને જય જયકાર કરવો. મને બરાબર યાદ છે એટી નાઇનની સાલમાં લાલબાગ જ્યાં છે અહીંયા નજીકમાં તળાવનો કિનારો છે, ત્યાં હું શ્રી રામશિલાનું પૂજન કરાવવા માટે આવ્યો હતો અને ત્યાંથી અમે સોગંદ રામ કી ખાતે હૈ હમ મંદિર વહી બનાએંગે એવા અમે સૂત્રોચ્ચાર કરતા હતા, મને બરાબર યાદ છે. તો એ ઐતિહાસિક અલૌકિક પળ હિન્દુત્વના પુનઃ જાગરણ તરફ જ્યારે દેશ આગળ વધી રહ્યો છે ત્યારે એ ક્ષણના આપણે સાક્ષી બનીએ એ પણ વાતને યાદ રાખવી. પૂજ્ય માનસ સ્વામીએ સરસ મજાની કથા કરી. સંતોને ફરી એક વખત કહીશ કે આ દેવ સાથે જોડાયેલો સત્સંગ છે. જે દેવના થાય છે એના દેવ થાય છે, એટલે આ સત્સંગ ઉજળો અને દિવ્ય દેખાય છે. આમાં જે કંઈ દૈવત દેખાય છે આ સત્સંગમાં એ દેવનું દેખાય છે. અહીંયા કોઈ વ્યક્તિ પોતાના પોટા ફોટાવાળું પોસ્ટર આપી જાય તો બહુ લાંબો સમય ચાલતું નથી. અહીંયા કોઈ વ્યક્તિ પોતાનું આધિપત્ય સ્થપાવા જાય તો એ લાંબો સમય ચાલતું નથી, કારણ કે મોટાએ આશીર્વાદ આપેલો અને દેવ સાથે જોડેલો સત્સંગ છે. એટલે આપણે કોની સાથે જોડાવાનું? લક્ષ્મીનારાયણ, લક્ષ્મીનારાયણ દેવ સાથે જોડાવાનું. જેનું દેવ સાથે જોડાણ છે એનું અક્ષરધામમાં આ જ રીતે સીટનું રિઝર્વેશન છે.
આ રિઝર્વેશન જેમ અહીંયા છે ને એવું જ ત્યાં છે, એવું હું દ્રઢપણે માનું છું, એવું મોટા સંતો પણ માનતા હતા. ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરું કે સહજાનંદ ગ્રુપને ભગવાન શ્રીજી મહારાજ ખૂબ સારી સેવા કરવાની શક્તિ આપે. આજે બધાએ આચાર્ય મહારાજના હાથે કંઠી પહેરી છે. ગુરુ મંત્ર જેણે નતો લીધો એ બધાએ ગુરુ મંત્ર લીધો છે. ફરી એકવાર જે યુવાનો કે જે બાળકો બાકી હશે એના માટેની આપણે અપ ટુ ડેટ અહીંયાથી વ્યવસ્થા આગળના દિવસોમાં ગમે ત્યારે પ્રોગ્રામમાં કરીશું. બહેનોને ખાસ કહીશ કે ગુરુ મંત્ર માટે પૂજ્ય ગાદીવાળાએ સરસ મજાનું આયોજન વડતાલની અંદર કર્યું છે આ મહિનાના એન્ડમાં, તો બધા બહેનોએ બને ત્યાં સુધી ત્યાં ભાગ લેવો અને ભાગ લઈને લક્ષ્મીનારાયણ દેવની અનન્ય સેવામાં જોડાવવું. ફરી એકવાર ઉપસ્થિત તમામને મારા ભાવથી જય સ્વામિનારાયણ.